નમસ્કાર દર્શક મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે હું લખન કોટડિયા પ્રતિનિધિ પ્રતાપવાળા ધારી અમરેલી એક નજર નાખી આજના મુખ્ય સમાચાર પર ટોલરવા ભૂતળા દાદા મંદિરના મહંતના જન્મદિવસની અનોખી ઉજવણી ધારી તાલુકાના ઢોલરવા ગામે આવેલ ભૂતળા દાદા મંદિરના મહંત રામબાપુના જન્મદિવસે નિમિત્તે વાડી વિસ્તારમાં તેમજ ઝોપડપટ્ટી વિસ્તારમાં વસ્ત્રદાન અન્નદાન તેમજ બટુક ભોજન ધારી ચાલાળા અને સાવરકુંડલા સહિતના વિસ્તારોમાં આયોજન કરવામાં આવેલું હતું જેમાં લોકો પોતાના જન્મદિવસ નિમિત્તે બર્થડે પાર્ટી ઉજવતા હોય છે પરંતુ અઘોરી બાપુ દ્વારા તમામ વ્યક્તિઓને તેમજ બાપુના ભક્તો સુરત અમદાવાદ તેમજ દેશ વિદેશમાં હોય છે ત્યારે બાપુ દ્વારા અપીલ કરવામાં આવી હતી કે જન્મદિવસ નિમિત્તે લોકોને જરૂરિયાતમંદોને મદદ કરે તેવી બાપુ દ્વારા અપીલ કરવામાં આવી હતી બાઇટ રામબાપુ પ્રતિનિધિ પ્રતાપ પાડા ધારી અમરેલી મહાતે સેવન ન્યુઝ બાપુ આપનું નામ શું છે અને આજે જે કાર્યક્રમ હતો ક્યાં પ્રકારનું આયોજન હતું શું કહે છો ઉંસુર રામબાપુ કાઠી ગામ ઢોલરવા ને વાડી વિસ્તારની અંદર અઘોરીના ભૂતના દાદા છે એટલે અઘોરી રામબાપુ તરીકે ઓળખાય છે જી બાપુ આજે કાર્યક્રમ ક્યાં પ્રકારનો હતો આજે મારો બર્થ હતો તો બર્થ નિમિત્તે મારા મનને એમ થયું કે આજ મારા ભગવાને મને ઉજવાડ્યું એટલે ઝુપરપટ્ટી વિસ્તારની અંદર કપડાં કોઈ ગોદડા કોઈ સાયલું કોઈ વસ્ત્રો કોઈ બી ભોજન આવા બધા કાર્યક્રમ કરી ને ગરીબ માણસોને મારે જમાડવા હતા એ માટે આજ કોઈને કરિયાણાની પણ જરૂર હોય તો પણ આજ મારે દેવા માટે હું તૈયાર હતો ને ધારી ને સલાળાને સાવરકુંડલા ત્રણ એરિયામાં મેં આજ એવું દાન કર્યું છે ને બધાના બર્થડે આવે ને મારું એવું કહેવાનું છે કે બર્થ નિમિત્તે આવા કોઈ કાર્યક્રમ કરતા રહો એવું દાન બાપુ બધાને સદબુદ્ધિ આપે ને મને પણ આજે ને આગળ આવા કાર્ય કરાવે એવું માગું છું લોકોને હું અપીલ કરીશ આજે અનેરો કાર્યક્રમ જે કાંઈ કેક કાપે છે જે કાંઈ એવા બધા મીટિંગો કરે છે જે કાંઈ એવી મહેફિલું કરે છે મહેફિલું ન કરે ને આવા કાર્યક્રમની અંદર કોઈ ગરીબ માણસના પાંચ બાળક કે પાંચ લોકોને વસ્ત્રદાન ને આજ ભોજન કરાવે આવું મારું કહેવાનું છે ઓકે